જય માતાજી ખેડૂત ભાઈઓ. તો આજે હું તમને કુબાટોની અંદર ટ્રેક્ટર બતાવીશ ખેડૂત ભાઈઓ. તો વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો અને જેને કુબાટો ટ્રેક્ટર લેવું છે તેવા ભાઈઓને આ વિડીયો શેર કરજો અને વિડીયો પૂરેપૂરો જોજો અને આ ટ્રેક્ટરની તમને ફૂલ માહિતી મળવાની છે, તો કાપ્યા વગર વિડીયો ધ્યાનથી જોજો. તો ખેડૂત ભાઈ, પહેલાં તો આ ટ્રેક્ટરની વાત કરું તો કુબાટો કંપનીનું આ ટ્રેક્ટર 45 હોર્સ પાવરની અંદર MU 4501 45 horse પાવરનું કેટેગરીવાળું ટ્રેક્ટર છે, જે એકદમ ફ્રેશ કન્ડિશનની અંદર આપણી પાસે પડ્યું છે ધોળકા ચંડીના ટ્રેક્ટરની અંદર. તો એની અંદર વાત કરું તો ચાર સિલિન્ડરનું એન્જિન આવે છે કુબાટોની અંદર. આની અંદર ચાર સિલિન્ડરનું એન્જિન આવે છે, એકદમ ફ્રેશ એન્જિન કન્ડિશન છે. 2020ના 10મા મહિનાનું આ મોડલ છે, જેની અંદર ડબલ ક્લચ, રિવર્સ પીટીઓ જેવી ફૂલ સિસ્ટમ આવે છે અને પ્લસ આ સાઈડ ગેર છે, બરાબર. પછી ટાયરની વાત કરું તો આની અંદર ગુડિયર કંપનીના ટાયર લાગેલા છે 13 6 28ના, તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ. તો ભાઈઓ, આ ટ્રેક્ટર તમને આપણા વાડાની અંદર એકદમ હોલસેલની અંદર મળશે. તમને બીજી તરફથી પણ બતાવી દઉં. આગલા ટાયર બી તમે જોઈ શકો છો, એકદમ કંપની ટાયર સાથે. ને બમ્ફરની વાત કરું તો તમે એકદમ હેવી બમ્ફર સાથે, કુબાટોનું બમ્ફર ખેડૂત ભાઈ, એકદમ હેવી બમ્ફર આવે આની અંદર, તમે જોઈ શકો છો. બમ્ફર એકદમ હેવી મળશે કુબાટોની અંદર. પ્લસ પાવર સ્ટીરિંગ છે, સાઇડ ગિયર છે અને એન્જિન કન્ડિશન બી તમે જોઈ શકો છો, એકદમ ફ્રેશ એન્જિન કન્ડિશન આવે છે. 2020ના 10મા મહિનાનું. ડબલ ક્લચ આની અંદર આવે છે, રિવર્સ પીટીઓ આવે છે અને એકદમ ફૂલ્લી સિસ્ટમવાળું. આ બાજુ પણ ટાયર તમે જોઈ શકો છો. તો ટ્રેક્ટર એકદમ કમ્પ્લીટ છે ભાઈ. તો જેટલા પણ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે આપણો સંપર્ક કરી શકે છે. આપણો મોબાઈલ નંબર તમને આપણી આઈડીની અંદરથી મળી જશે, તો કોલ કરીને ટ્રેક્ટરની માહિતી લો વધુ. તમને હોલસેલની અંદર ધોળકા ચંડીના ટ્રેક્ટર, જ્યાં આપણો વાડો છે, જ્યાં તમને આ ટ્રેક્ટર મળી જશે. પ્લસ બીજા ઘણા બધા ટ્રેક્ટરો છે, જોઈ શકો છો. તો કોઈ પણ કંપનીનું ટ્રેક્ટર જોતું હશે, ધોળકાની અંદર આવશો તો તમને હોલસેલની અંદર ટ્રેક્ટર મળી જશે. તો ખેડૂત ભાઈઓ, ફટાફટ આ ટ્રેક્ટર લેવા માટે કોલ કરો અને બુક કરો. અને વિડીયો સારો લાગ્યો હોય તો ભાઈ એક લાઇક કરી દેજો અને વિડીયો શેર કરજો અને ફોલો કરી દેજો, જેથી કરીને તમે આવા જ વિડીયો દરરોજ ડેલી જોઈ શકશો. તો ખેડૂત ભાઈઓ, જય માતાજી, જય જવાન, જય કિસાન.